બાળકો, તમે ગયા વિડીયોમાં અગિયારથી વીસ અંક શીખી ગયા, બરાબર ને? એટલે એકથી વીસ અંક પાકા થઈ ગયા હશે. તો ચાલો બાળકો, આજે આપણે એકવીસથી ત્રીસ અંક શીખીશું. વીસ વત્તા એક બરાબર એકવીસ, વીસ વત્તા બે બરાબર બાવીસ, વીસ વત્તા ત્રણ બરાબર ત્રેવીસ, વીસ વત્તા ચાર બરાબર ચોવીસ, વીસ વત્તા પાંચ બરાબર પચીસ, વીસ વત્તા છ બરાબર છવ્વીસ, વીસ વત્તા સાત બરાબર સત્તાવીસ, વીસ વત્તા આઠ બરાબર અઠ્ઠાવીસ, વીસ વત્તા નવ બરાબર ઓગણત્રીસ, વીસ વત્તા દસ બરાબર ત્રીસ.
પ્લીઝ ચેનલને લાઈક કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. ચેનલને લાવો છે ટોકો. Thank you.